શક્તિસિંહ ગોહિલે પરશોત્તમ રૂપાલા પર નિશાન સાધ્યું. પરશોત્તમભાઈએ બોલતા પહેલા વિચાર કરવો જોઈએ તેવું તેમણે નિવેદન આપ્યું. રાજકીય વ્યક્તિઓએ ભાષા પર સંયમ રાખવો જરૂરી છે તેવું કહ્યું. કોઈ સમાજની ટીકા કરતા પહેલા સત્ય જાણવું જરૂરી છે. રૂપાલાએ આઘાત લાગે તેવા શબ્દોનો પ્રયોગ કર્યો હોવાનું શક્તિસિંહ ગોહિલે કહ્યું. સુરેન્દ્રનગરમાં કોંગ્રેસની બેઠક બાદ શક્તિસિંહે નિવેદન આપ્યું છે.
એ છે કે કોઈ પણ વ્યક્તિ હોય, એમણે કોઈ પણ સમાજ વિશે ખરાબ ભાષાનો પ્રયોગ નહીં કરવો જોઈએ ને એ પણ ઇતિહાસ જોઈ લે તો એ વાસ્તવિકતા નહોતી. મેં એમની ક્લિપ એ જોઈ અને ક્યારેય અંગ્રેજોના શાસન દરમિયાન રોટી બેટીનો વ્યવહાર કોઈ ક્ષત્રિયોએ ક્યાંય કરી લીધો હોય, આ પ્રકારની અભદ્ર ટિપ્પણી કરવી અને પછી પાછી માફી માંગવી, મને લાગે છે કે આ જાહેર જીવનમાં સ્વીકાર્ય નથી. જે શબ્દો બોલાયા છે એ શબ્દો કોઈ પણ ન સ્વીકારી શકે અને કોઈને પણ આઘાત લાગે એ પ્રકારના શબ્દો હતા.
સમાચારના પ્રવાહમાં આગળ વધીશું, પરંતુ હાલ રોકાઈએ નાનકડા બ્રેક માટે.